બાળકોને પૂછતા જાણવા મળ્યું હતું કે આચાર્ય સિવાય બે શિક્ષકો છે જે બે વિષય ભણાવે છે પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા શિક્ષકો કોઈ નથી જેના કારણે હાલ આઠ શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે જેમાં અત્યારે ધોરણ એકથી કરીને આઠ સુધીની બાળકોની સંખ્યા ત્રણસો દસ હોય અને એમાં પણ ત્રણ શિક્ષકો કઈ રીતે ભણાવે એ પણ એક મોટો સવાલ ઊભો થાય છે

અમારી શાળામાં મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે અમારી શાળામાં હાલમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે અને અમારી શાળાની શાળામાં શિક્ષકોની બહુ જ છે અત્યારે અમારી શાળામાં આઠ શિક્ષકોની છે અને તે તેમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકો શિક્ષકોની ખત દૂર કરો અને શિક્ષકો મૂકો અત્યારે અમારે જ્યાં આઠ આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે પણ તેમજ અત્યારે ફક્ત બે વિષય જ અભ્યા બે વિષયનો જ અભ્યાસ થાય છે તેમજ ચાર વિષય ગણિત વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન આ ચાર વિષય ફક્ત તેમને તેમને જ રહે છે તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તેમ તે તે બદલ અમે તે બદલ આભાર અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ કે અમારી શાળામાં શિક્ષકો કેટલા શિક્ષકોની ઘટ છે કે આઠ શિક્ષકોની ઘટ છે અત્યારે ત્રણ જ શિક્ષક છે કયા કયા વિષયના શિક્ષકો ઘટે ગણિત વિજ્ઞાન સામાજિક વિજ્ઞાન સંસ્કૃત ગુજરાતી હિન્દી આટલા વિષયની ઘટ છે શું નામ તારું મારું નામ ચૌહાણ નિમૃતા ભવિકા આજ રોજ જ્વાગ્રામ ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષણની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયો હતું અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે સાડી ત્રણસો બાળકોની સામે ત્રણ જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે તો લગભગ આઠ શિક્ષકોની ઘટ મહિક પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે તો એવો નિર્ણય લીધો કે સાહેબ સાહેબશ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સોગમ મુકામે અમે આવ્યા હતા આજે ગામ વાલી વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે અમારે શિક્ષકોની છે આજે આવેદન અરજી છે અને રજૂઆત કરે છે જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ માર્ગે જાશો અને આગળ મોટું આંદોલન કરશે કેટલા શિક્ષકોની ઘટ છે શિક્ષકો આઠ શિક્ષકોની ઘટ છે ઘરનાર નથી ઘાટના નથી આપનું મારું પ્રજાપતિ અર્જનભાઈ જોવાનું આજે પ્રાથમિક શાળામાં વાલીઓ સુગમ પ્રાપ્ત થઈને અરજી આપી છે અને અમારા વિધવા પ્રાથમિક શાળાની અંદર ગાંધી જયંત માર્ગે આંદોલન કરેલા પરામ